તો અમૂલની આવનાર ચૂંટણીને લઈ હવે રાજકારણ પણ ગરમાયું છે ભાજપે કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે ભાજપે દાવો કર્યો છે અમે આ વખતે હવે ક્લીન સ્વીપ કરીશું કરીશું અમુલ ડેરીની ચૂંટણી જેમાં કોંગ્રેસની ક્લીન સ્વીપ થશે ચૂંટણી પહેલા તમામ બેઠક જીતવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે ભાજપે વિશ્વાસ વ્યક્ત કર્યો છે આણંદ ભાજપ જિલ્લા પ્રમુખ સંજય પટેલે આ નિવેદન આપતા કહ્યું કે અમે આ વખતે ક્લીન સ્વીપ કરવા જઈ રહ્યા છે ચૂંટણીમાં અમે તમામ તેર બેઠક જીતીશું તેવો દાવો સંજય પટેલે કર્યો છે તેમણે કહ્યું કે કોંગ્રેસને આ ચૂંટણીમાં એક પણ બેઠક નથી મળવાની આ પોતાની જે માતૃ સંસ્થા જે ચૂંટણી એની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકારને સાથે રાખીને પશુપાલકોને હિતમાં બધા જ નિર્ણયો થાય પશુપાલકોના હિતમાં કામ થાય એ ધ્યેય સાથે આજે જ્યારે ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે આ વખતની ચૂંટણીમાં અમે ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજય થશે અમૂલની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે અને જે મૂળ જે પશુપાલકો આ દૂધ મંડળી સાથીઓ કે જે જોડાયેલા છે એમના હિતમાં આગામી વર્ષોમાં બધા સાથે મળીને કામ કરીશું એવા વિશ્વાસ સાથે આ ચૂંટણી લડવા માટે અમે જઈ રહ્યા છે પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી નું આખું સંગઠન જિલ્લા અધ્યક્ષો ધારાસભ્યો સંસદ સભ્યો નાનામાં નાના કાર્યકર્તા આ ચૂંટણીમાં એક સાથે એક મત થઈને કામે લાગવાનું છે આ સમગ્ર વિચારમાં જ્યારે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હોય કે પશુપાલક મછુઆરા ને કિસાનોનું અહિત નહીં થવા દઉં જ્યારે વ્યક્તિગત નુકસાન મને ગમે તેટલું જાય એનો મને ચિંતા નથી તો પશુપાલનને નબળું કરવા ગ્રામ્ય આર્થિક ગ્રામ્ય આર્થિકતાને નબળી કરવા માટે વિદેશી તાકાતો આ દેશમાં એમનો ડેરીનો ડુપ્લિકેટ માલ ઠાલવવા માટે પ્રયત્ન કરી રહી છે જેમાં દેશના વડાપ્રધાન એને મક્કમ રીતે નકારી રહ્યા છે અને અનેક ગણા ટેરિફનો સામનો આપણે કરી રહ્યા છે એ સમય ગ્રામ્ય ઇકોનોમીને ટકાવા વધુ સારું સક્ષમ અને એક મનવાળું નેતૃત્વ આપવા માટે અમે સૌ આવનારા દિવસોમાં જનતા પાર્ટી તરફથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે